મેં કીધું ક્યારે આવે ને મને ક્યારે મેળામાં લઈ જાય, પણ અમારે કપડાં મેચિંગ કરવા મારે આવવું નથી, જાવું નહીં હવે મેળામાં.
હા
હવે નવી ગાડીમાં તો પંચર પડે. હા, કાંઈ મારે કાંઈ નથી આવવું, તમારે કાંઈ નાનતું જ નહીં એમ.
ગમે ખાઓ
મોટરમાં બેહવું આવો ગાડી આમ જાવું હોય તો કેમ જાવું નથી.
એમાં
હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં છો? તમે મજામાં તો અમે પણ મજામાં જ છીએ. આજ ફરીવાર અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માં મોગલ, જય માં મેલડી. તો આજે તો આપણે દિવાસો છે અને જાગરણ કર્યું હતું, એનો વિડીયો બનાવવાનો હતો પણ આપણે બનાવ્યો નહીં. અને આપણે જો મેળામાં જવાનું છે તો નાહી ધોઈને કપડાં નવા પહેરી લીધા છે અને એ ગંભીર ક્યારના નાવા ગયા છે, તો હજી હું એની વાટે છું. મેં કીધું ક્યારે આવે ને મને ક્યારે મેળામાં લઈ જાય, પણ હજી તો નથી આવ્યા. જો આવ્યા આવ્યા આવ્યા. આ શું છે બધું આ હજી?
શું કહેવાય, નાઈ આવ્યો શું તમે?
હમ હા, ના ના આવ્યા એમ ના તો એટલી બધી વાર લાગે?
આપણે શું હોય, વાર તો લાગે ને, આ રૂમાલ આવે હું હવે.
કાંઈ ન લાગે હો, કાંઈ ન લાગે, કાંઈ ન લાગે.
હાલો તો વાર તો લાગે જ ને.
તમે કેટલી વાર લગાડો એમ.
તૈયાર થઈ જશે, જોઈ લો.
હા, આટલી તો કેટલી છોકરીઓને વાર ન લાગે, એટલી વાર લગાડો.
પાંચ મિનિટ છે, કેટલી? પાંચ થી દસ મિનિટ, દસ મિનિટ નથી આવી.
કાંઈ નહીં હો.
તો આપણે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને કપડાને પહેલેથી જોવો તો આપણે આવી ગયા છીએ. અને કેમ
કેમ આ બધું શું છે? તમને ખબર? હું તમે મને કહેતા તમને હું તમને ખબર હોય,
એટલે હું પણ એમ
તમને ખબર? આમ ફેર લાગે?
એટલે કપડાં મસ્ત નહીં કે, તો મારે એક શર્ટ આવો હતો કે એમાં ટૂંકો પડતો ને મેં ન પહેરા.
આમ તમને કઈ ફેર લાગે? હમ લેવા તો આમ થાય એમ કે મારે આવો વિડીયો બનાવવાનો, તેવો બનાવવાનો, ઓલો મીઠુડી વાળો, મારે કપડાં મેચિંગ કરવા છે.
હું મેં નહીં તે કીધું
કે તમે જ તે તો કપડાં કેમ મેચ ન કર્યા?
આવો આપણે શર્ટ છે ને એ તો પહેરી એલા કુર્તી ને કાંઈ.
હમ એમાં હું કાંઈ નહીં જાઉં હવે, કોઈ ન બદલાવે.
હા તો કાંઈ નહીં, તો મેં આપણે કાંઈ મેળામાં જવાનું થતું નથી, તો તારે
કેટલી વાર બદલાવા જવાનું જ છે.
આપણે કામ થતું નથી
હા, તો હું કાંઈ બદલાવી નહીં, હું માર નથી બદલાવા.
તો કાંઈ નહીં. ન હા તો ન તો કાંઈ નહીં, હાલા ભાગી
હા તો કાંઈ નહીં, હું છે ને મેં તમારે આવવું નથી.
ને એવું તો તો આપણે અંદર આવું નહીં, કેમ કે આખી રાત જાગરણ કર્યું, આખું આમ લાલ લાલ થઈ ગયું.
હા તો કાંઈ નહીં. તે જાગરણ તો કર્યું જ છે. મારે જાગરણનો વિડીયો બનાવવાનો જ હતો, પણ મેં કીધું નથી બનાવવો. બધાના માયકો લાલ તો હમ હા, એ તો એ વાત અલગ છે, પણ આ તો એમ બનાવવાનો હતો, પણ આપણે આમ બનાવવાનો ટાઈમ ન રહે ને એમ.
નથી બનાવો નહીં, વરસાદ આવતો હોય ને તે ખબર હશે બધાને. રેડી, આખી રાત વરસાદ આવવાનો, વરસાદ આવતો હોય બનાવો.
તો એમ વરસાદમાં કેવી રીતે બનાવવાનું? અંધારું હોય એટલે કામ બધા ઓલું સારું ન આવે એમ.
ચાલતું આવું તો હાલતું, કપડાં બદલાય ને કઈ ના ના હાલ છે, ના ના હાલ છે હાલ.
હું કપડાને બદલાવું? હા છે.
હા
અરે મારે મેચ કરવા હોય તો હું બદલાવું કેમ?
હા તો જા બદલાય રા જાઓ તો બદલાય.
હા તો હું જાય બદલાવ.
હાલો એ તો કપડાં બદલાય, એને ઓલો વિડીયો બનાવો છે મીઠોડી વાળો. હે ભાઈ બંધ આવ્યો મારો.
હા, વ્યાયા છે.
હે ક્યાં?
વ્યાયા છે ભણી. નિહાળે છે.
અરે વાહ. હાલો તો આપણે તો આવી ગયા ને તો જોયું ને તો એમ આપણે ગાડી પે તો જાઓ.
હું ત્યારથી નહીં આવી કપડાં બદલાવીને હવે આમ જાવું નહીં હવે મેળામાં.
ક્યાં આવું છે
ક્યાં ના કે મેળામાં જાઉં, કપડાં બદલાવે તો મેં કપડાં બદલાવા ગયું તો કપડા બદલાવા જતી વાર લાગી મારે, નકર તો ક્યારની વી આવી.
એવું હે? એવું છે એમ ને? તો શું કહેવાય,
શું કહેવાય? હું લ્યો ની હવે ગાડી તો લ્યો. આમ
હેમલ તો કપડાં બદલાઈને આવી છે. તો હાલો આપણે ગાડી લઈને જઈ, ગાડી તૈયાર. તો હાલો ભાગીએ હવે. હાલો ભાગું ને
તમારે ન કરવી તો હું કરી લે, તમારે આવવાનું છે.
ને આપણે હાલો બે હાલો ગાડીમાં. હાલો તો આપણે ગાડીમાં બે.
એ અમારે કેમ બેહવું આમાં?
કેમ,
આમ જોવો તો ખરા તમે, આમ જો પાછળ હવા નથી.
શું થયું?
નવે નવી ગાડીમાં તમે પંચર પાડી દીધું.
કોણે કીધું?
આ જોવો તો ખરા પેલા જરી હવાય નહીં.
જવું તો ખબર.
મારે કેમ બેહવું? હા જો તો
એટલે હા એટલે
જો જો હા બેહી ગયું. બોલો હવે આમાં બેહવું કેમ? હવે
ઓકે.
બેહવું કેમ આમાં એમ? હવે છે ને મારે આવા થતો નથી એમ.
કેમ?
તમે હવે પંચર કરાવવા જાવ ત્યારે આવો ને નવે નવી ગાડીમાં પંચર પાડ્યું એમ.
પણ હું તો શું કરું, પણ મારે શું કરું, પંચર પડી ગયું કે લે
વાહ, મારે તમારે શું કરવાનું? તમે કેટલી વાર લગાડો એમ કહો.
હા ઘડીક વાર થાય. શું કે પાંચ દસ મિનિટ થાય.
હા કઈ મારે કઈ નથી આવવું,
લે આ તો ભાગી ગયા, નો આવું તો કાંઈ નહીં. તો સમજો તા રેહાન ભાગ્યો લઈ લે. એ પણ હાલ નહીં, ઘડક ઘડીકમાં થઈ જાય પંચર હમણાં. કેમ?
નથી આવવું. પેલા આપણે તાર કર વાર લગાડે એમ ને.
પણ ને ટ્યુબલેટ ટાયર હે, થોડીક વાર લાગશે.
એક ટુબલેટ કે બુબલેટ, મારે કઈ નથી આવવું.
પાંચ થી દસ મિનિટ નો થાય ખાલી, ના કેરેજ જાન એટલી વાર લાગે. કેટલી?
હા હા હા
પણ નવી નવી ગાડી પંચર કઈ રીતે પડી ખબર ન પડી. હા હા
તમને ખબર? હા હું આ કા હું તો નથી હકારતી, તો મને ખબર કે મેં જ પંચર પાડી દીધું.
અને કીધું પણ આવતી જ ને. મેં કીધું પાંચ મિનિટ થાય, બધાને ખબર જ હોય.
મારે કાંઈ નહીં આવું. પંચર પાડ્યું ને એટલે તો નહીં આવવાનું. તમારે કાંઈ નાનતું જ નહીં એમ.
લે
લે હું લે, નવે નવી ગાડીમાં પંચર પાડ્યું એમ.
આ તો આપણો મેસ કપડાં પહેરે તો એ વિડીયો ને બનાવો મેસેજ છે હો.
મેચ કપડા હું મેચ કાંઈ મેચ નથી. હા મેચ હું હોય
અત્યારે ઓલા શું કે મોટા ઓલા ઝીણા હે, મારે મોટા ઓલા હે ફૂદડા.
મારે કાંઈ
હું પાંચ થી દસ મિનિટમાં પંચર કરીને હમણાં આવું, તું ખાલી બે પાંચ મિનિટ રેડી.
મારે પણ આવવું જ નથી હવે તો. પેલા આપણને પેલા તાર કરે અને પછી એમ કહે કે હાલ હવે જા વારે તો પંચર હોય ગાડી, પંચર કરાવવા તો ના એક કલાક કરો.
પણ મને થોડી ખબર હોય ગાડીમાં પંચર એમ. હાલો પાંચ મિનિટમાં આવી આવું બસ. તું તારે
હું જોઉં છું હો.
હા તે વાંધો નહીં, કાંઈ નહીં. હાલો
ફાઇનલી આપણે અત્યારે મેળામાં પહોંચી ગયા છીએ. જો કેટલો માણસો છે, ત્યાં જવાનું છે હજી આપણે. પણ પેલા આપણે અત્યારે શંકર ભગવાનનું મંદિર છે ને મહાદેવનું, ત્યાં જવાનું છે. અને ત્યાં જઈને તમને બતાવું, બધાને દર્શન કરાવું છું. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ગંભીર તો મને મૂકીને વી જશે કે મેળામાં જવું છે ને મને એ તો ઉતારીને વી ગયા કે તું જા મહાદેવ પગે લાગવા હોય તો જા ને. તો અમે બે જાય છીએ પગે લાગવા. અને જો બધું માણસો છે આજ તો બહુ છે ને, ત્યાં ઓરા જાય પછી હું તમને બતાવું બધું. મહાદેવના મંદિરના બધા દર્શન કરી લેજો. મહાદેવ. ફાઇનલી આપણે મેળામાં પૂગી ગયા છીએ. જો કેટલું માણસો છે. જો આ મેળા કેમ છો?
તો ફાઇનલી આપણે મેળામાં પહોંચી જાય. મેળામાં પહોંચી જાય તો હેમલ તો જોઈને તો દરિયામાં જવાનું.
મારે બેહું મોટરમાં બેહું આવો ગાડી.
હે એમાં બે જાનતી પણ આમાં બેહું.
હમ બધા કહે ને તો હા બેહવાનું છે.
હવે બે હતી પણ કે શું કરવા નહીં ચાલ.
હા તો મને
હેમલ તો બેઠા હો ભાઈ.
હા ભાઈ બેહવા દેવો કે હા બેહવા દેવો કે
ભાઈ એમ તો જાય છે હવે ગાડી લઈને, પહેલી વાર ગાડી કરે છે ભાઈ. તમે જોવો ખાલી હવે, તો જાય તો જાય તો જાય. એટલે દેમાં દરિયામાં ચાલી ને ગાડી પણ આ હે તે તેમ લીવર દે એમ થાય.
આ તો આમ ભાગી. આમ જવું હોય તો કેમ જવાનું?
આ બધું હેન્ડલ કરે.
આમ
હા એ કરે કરી બધું કર કર
આમ આમ જ જાય, કેમ થાય?
આ બધું કર, લીવર દે હવે. ગાડી હાંકતા નહીં આવડતું ઠીક હવે. આ
હા,
એટલે આ બધું રાખ ને, આ દરિયામાં નાખશે પણ આમ ગાડી આવડે ને હાંકવા બેસી જાય ગાડી. હા ભાઈ છે કે હું હાલો હકાર દઉં બીજું હું ગાડી તમને જો તો જાય ગાડી લઈને હવે. હવે આવે છે ગાડી. ઉતર ઉતર ગાડીમાં ઉતર, નહીં આવડતી રહ્યો ઉતરી જા ઉતરી જા. એક્ટિવા નહીં આવડતી એ વાત છે તારી.
તમને ક્યારનું કીધું પણ તમે તો આવ્યા જ નહીં. એમ ગાડીનું પંચર કરાવવા, આ કરાવવા, મને તો મૂકીને વે જાય વે જાય બસ.
કેમ માણસ તો કેટલું બધું કેટલું બધું માણસ.
અમે જો ઓલા પર પગે લાગવા ગયા હતા, અમે શંકર દાદા છે ને અહીંયા જો મંદિર તૂટી ગયું ત્યાં.
ચા અહીંયા વાહ
હા, મંદિર હતું મસ્ત, મંદિર હતું મસ્ત, પણ તૂટી ગયું જો.
એવું છે.
અને મારે તો ગાડીમાં કારવા નથી, ત્યાં દરિયો ભરાઈ ગયો, હરખી હાલી નહીં મારતી ગાડીથી. તમને ક્યારનું કે પણ તમે તો કઈ આવો નહીં.
આમ કેટલું માણસ છે કા એ બધું જવું આપણે તો જવું છે.
જો આવ કેટલા જાવ આપણે હાલો જાય,
હાલો હાલો ગાડી આમ પડી, ગાડી લઈ લેજો ને હાલીને તો દરિયો ભરાઈ જાખો.
ગાડી લઈને જાવ, હાલીને રહું. હા, ગાડી લઈને હાલીને રહું.
તો ફાઇનલી દરિયામાં આટા મારી મારી ધરાણા બધે પછી શું કે ગાડીનું કર્યું તો હેમલ કે મારે તો બરફ ખાવો તો આમ જો હાથે બરફ બનાવો આમ.
હું તો મારે હાથે મારો બનાવડી લારીમાંથી. હા લે, આ તો આવતુંય નથી.
હે આવડે પેલા તને આવડે?
મેં તો કઈ દિવસ જોઈ નહીં, મને ક્યાંથી આવડતું? આ તો મેં કીધું લારી પડી ને તો મેં કીધું હાલ મારે હાથે બનાવીને ખાઈ લો. મેં કીધું નહીં, કોઈ નથી તો બનાવી લો એમ.
ઓલા ભાઈ છે ને માર છે તને, જલ્દી બનાવી નાખ બીજું.
હા, બની જાય ને એટલે આમ દે ને.
હા એમ જ પેલા ભાઈ
હા હા, કેમ પણ મસ્ત બરોબર બનાવ્યો. જો ગોળા પછી કલર નાખીને બધું નાખી.
હે બનાવી રાખી એવું.
જોવો તમે બનાવે હવે.
ફાઇનલી તો આપણો બરફ બની ગયો છે અને આમાં કલર ને બધું નાખી દઈશું.
ખાઈ લો બીજું હું તો.
આવો થોડો ખવાય, આમાં તો હજુ કલર ને બધું નાખવાનું છે આ બધું.
તો બરફ બનાવીને હાથે ખાવા માંડી. આમ જો આમ જો આય જોવો તમે દરિયામાં પાણી આવી જાય ખબર નહીં ભાઈ.
હમ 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 એટલો બરફમાં રસ લાગ્યો અમને, એટલો બરફમાં રસ લાગ્યો મને અને જાને.
જોવો હે કેવા તે ખાધો એલા બરફ?
હા બહુ ખાધો. કા તમે બધા, તમારે બધાને ખાવો હોય તો આવી જજો.
વાહ ખાધું મોડું હોય ગયું પણ મૂકું તો નહીં કહેતા
હા હમ હમ મોડું થઈ જાય પણ બરફ નહીં મૂકવાનું.
એવું હે. હાલો ઘરે ભાગશો નહીં હવે.
હમ હું આવ્યું કંઈક આવ્યું પડશે.
દરિયો આખો ભરાઈ ગયો જો.
દરિયો ભરાઈ ગયો તો બરફ ખાવાનું ના મૂકતે હો પછી. બરફ તો ખાવ ના, એ તો મને બીક લાગે.
ના મારો દરિયામાં દરિયામાં.
ઓલે હલે આમ હલવાઈ હલવાઈ.